આજે બાલવાટિકાના ભૂલકાઓને હળવી કવાયત કરવાની છે. નવરાત્રિ છે એટલે બાળકોને જુદા જુદા રાસ ગરબા કરવાની મજા આવે. તો હળવી કવાયતમાં આપણે રાસ ગરબા તમને જેવા આવડે તેવા લેવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તમે બધા હળવી કવાયતના ગરબા લેવા તૈયાર છો બધા? તો તમારી જગ્યાએ તમારે મનગમતા સ્ટેપ લઈને મનગમતા હળવા ગરબા લેવાના છે, હળવી કવાયત કરવાની છે. તો ચાલો, હું તમારી પાસે આવું છું, સ્ટાર્ટ કરો. ચાલો, સરસ, વેરી ગુડ, વાહ. હવે ગોળ રાઉન્ડમાં લ્યો. વાહ, સરસ, વાહ. ચાલો, હવે ટીટોળો લ્યો. ચાલો, હમ જો અહીંયા બેન લે છે. હા હા હા, જયભાઈ લે. હા, વાહ, સરસ સરસ, ખૂબ સરસ, વાહ. ચાલો, હવે સામે સામે જોડીમાં લ્યો, સામે સામે તાલી પાડીને સામે સામે લ્યો. પગની કવાયત કરો, પગની, હાથની કરો છો, પગ હલાવો હોતે, હાથ સાથે પગના પગના સ્ટેપ કરો હોતે, પગ હલાવો. હા હા, જો આ બે કરે એમ. હા, વાહ, સરસ. જો જયભાઈ ને રેનીશભાઈ કરે છે, વંશભાઈ ની કરે છે. વાહ, સરસ સરસ પ્રયત્ન કરો છો, લ્યો. વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો, હવે તમને મન ગમે એવું બીજો સ્ટેપ કરો, તમને કયું ગમે કરો. તો ચપટી વગાડીને કરો છો ને હોતન, તાલી પાડીને, તાલી પાડો, ચપટી વગાડો ને એવું કરો છો ને? વાહ, હા, સરસ સરસ પ્રયત્ન કરો છો. હા, સરસ, વેરી ગુડ, સરસ, શાબાશ. ચાલો, મજા આવી બાળકો? ખૂબ મજા આવી? સરસ, વેરી ગુડ, શાબાશ.